ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ અમને વીસ લાખ રૂપિયાનો ચેક આપ્યો અને છોકરા માટે ભણવા માટે રિફાઇનરીમાં એડમિશન મળશે અને અમારા બાબા વહુને કેન્ટીનમાં નોકરી માટે વાત કરી.
હા. અને આ જે
બીજા પાંચ લાખ રૂપિયા લેવાના છે, એ પછી દસથી પંદર વીસ દિવસની અંદર અમને આપશે, એ બાકી છે. હજુ વીસ લાખનો ચેક અત્યારે અમને આપ્યો છે.
અચ્છા,
ધર્મેન્દ્રસિંહ બાપાએ બાપુએ અપાવડાવ્યો અમને.
બાપુ જ્યારની આજે આ જ્યારની આ ઘટના બની હતી ત્યાંથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ જે ધારાસભ્ય છે એ તમારી સાથે જ હતા.
સંતોષકારક. હા હા, સાથે જ હતા, સાથે જ હતા.
હા, અને જે અત્યારે જે તમને જે વીસ લાખનો ચેક આપ્યો છે, બેનને જે રીતની નોકરી આપવાની વાત કરેલી છે અને શિક્ષણ આપવાની જે વાત કરી છે, તેની મેં તમારી સાથે પૂરો સાથ ને સહકાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ આપ્યો હતો, તો એ બાબતે તમે શું કહેવા માંગો છો?
આપ્યો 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 હતો, બરાબર. ધર્મેન્દ્ર ધર્મેન્દ્રસિંહ બાપુએ અત્યારે અમને વીસ લાખનો જે ચેક આપ્યો, પછી છોકરાને, બે છોકરા એમના શૈલેષભાઈના છે અને શિક્ષણ આપવા માટે બાપુએ જવાબદારી લીધી છે. અને બીજું કે જે અમારા બાબાને ઘેરથી અને નોકરીની જવાબદારી લીધી છે, નોકરી અપાવશે,
તો ક્યાંક ને ક્યાંક કોઈક એવું કહે છે કે બાપુ બાપુ કરે છે કે બીજા કરે છે, તો તમારે એકલા માટે તમે અભિપ્રાય લે છે કે ધર્મેન્દ્રસિંહ બાપુ દ્વારા જ આ બધું થયેલું છે.
પેન્શન અપાવશે. હા, એટલે બાપુ ધર્મેન્દ્રસિંહ બાપુ ખરા, એમના આધારે જ બધું અમારું કામ થયું છે. ખૂબ ખૂબ આભાર એમનો, ધન્યવાદ. જય માતા.